ગુડ આફ્ટરનૂન ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. તો હાલ હું જઈ રહ્યો છું ઓફિસ તરફ, વાઈફાઈ પકડીને થંબનેલ બમનેલ બનાવું. આજનો જે વીડિયો છે હોરર વીડિયો, બધી ઓવર એક્ટિંગ જ હતી એની અંદર, જસ્ટ તમને જણાવવા માટે, એક પોઝિટિવિટી ફેલાવવા માટે. તો ચાલો મિત્રો, બંને રહેજો આજે બ્લોગની અંદર શું થાય છે. તો ગાઈસ, કઈ જાય કઈ જાય હે, ઓય કઈ જાય હે, ઓય ઓય આકાશ, ભૂતવાળો વીડિયો બતાવો અહીંયા. આકાશ, આ ફોટો દેખ, ફોટો દેખ, આ ખુદ એક ભૂત છે. આ દેખો, આ શું કરવા આવ્યો અહીંયા? લે ઓય આકાશ, શર્મા ગઈ લડકી. હા, ફાઇનલી મિત્રો, હું જઈ રહી છું મમ્મીને લેવા માટે. હા, ના ના, હું જઈ રહ્યો છું મમ્મીને લેવા માટે. જે બ્લોગ તો નાનો નાનો બને છે, આજનો બ્લોગ એકદમ અટકે છે મિત્રો. હા, ગાડી સામે આવવા દે છે. પાછ કોક નેતા હતો, પ્રમુખ કેવું કંઈક લખેલું હતું. હવે પ્રમુખ તું તારા ઘરનો, મારો નહીં. બહુ તાનાશાહી વધી ગઈ છે આ લોકો. તો મિત્રો, હાલ હું જઈ રહ્યો છું ક્લાસની અંદર. મૂડ બધું ખરાબ કરી નાખ્યું પેલા ગાડી વાળાએ. અરે અમે આવી અહીંયા અડે ની અડે ગાડી ગાડી વાળાએ. કોઈક હતું રાજકારણ હતો, હાલો રાજકારણી. Good evening, good evening, good evening. બે વખત બોલવું પડ્યું. Evening, evening, evening. ખબર નહીં હું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, ક્લાસથી બહુ વહેલો આવી ગયો. કેટલા વાગ્યા છે હાલ? હાલ નવ વાગ્યા, આઠ ને સત્તાવન થઈ છે. આઠ વાગે આવી ગયો તો ને સાડા આઠ વાગે જેવો આવ્યો, અડધો કલાક પહેલાં આવી ગયો. તો હાલ હું બેઠો છું વાંચવા માટે. ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગની અંદર. સિનેમેટિક મૂકી દઉં.
બંધારણ પાંચમો સુધારો અધિનિયમ ઓગણીસો પંચાવન. આ બંધારણ સુધારા સુધારા દ્વારા અનુચ્છેદ ત્રણમાં સુધારા કરીને આ વ્યવસ્થા કરવામાં આવી કે રાજ્યોની સમી સીમા સીમામાં પરિવર્તન કરવાના સંબંધ સંબંધમાં રાજ્ય વિધાનસભાનો તેનો મત મત વ્યક્ત કરવાનો જે અધિકાર બંધારણ દ્વારા આપેલ અપાયેલ છે તેની બાબતમાં મત મત રજૂ કરવાનો સમય રાષ્ટ્રપતિ દ્વારા નક્કી કરવામાં કરી દેવામાં આવે છે. જો રાષ્ટ્રપતિ દ્વારા સમય અંતર્ગત રાજ્ય વિધાનસભા પોતાનો અભિપ્રાય ના આપે તો સંસદ તે સંબંધમાં કાયદા બનાવી શકાય છે. નહીં વાંચવું, તમને ખબર નહીં પડે મિત્રો. હું એટલું એટલું જ ખાસમાં વાંચું છું, બોલતા બી નહીં આવડતું, ભૂલી ગયો છું. ચાલો મિત્રો, આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું. આ બ્લોગ હું મતલબ શું કહેવાય છે, સાડત્રીસમાં પેજ પર છું અને કુલ પેજ છે આપણે. આ તો નહીં વાંચવાનું, હવે વાંચવાનું છે. એકસો ને અઠ્યાસી પેજ છે મિત્રો. એકસો ને અઠ્યાસી, સાડત્રીસ પેજ છે. મતલબ એક મહિનાની અંદર આ બુક તો પૂર્ણ, એક મહિનો તો નહીં લાગવો જોઈએ યાર, અઠવાડિયું તો લાગવું જોઈએ યાર માટે. શું કરું? હા મિત્રો, મળીએ. જય રામજી, બધાની જય હો. હમ આ તો જોરથી મારીશ. Bye bye.